Arvalli જિલ્લામાં યુરિયા ખાતરને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. યુરિયા ખાતરની અછત વર્તાતા ઘઉંના પાક પર ખતરો મંડરાઈ રહ્યો છે. શામળાજી પાસે શામળપુરમાં ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો. ગુજકોમાસોલ પર રૂપિયા લઈ ગાડી સપ્લાય કરવાનો પણ આક્ષેપ છે. ખાનગી દુકાનોમાં મોંઘા ભાવે ખાતર મળે છે તેવું ખેડૂતોનું કહેવું છે. સહકારી મંડળીઓમાંથી ખાતર મળતું નથી. યુરિયા ખાતર મુદ્દે સહકારી મંડળીના ચેરમેનનું નિવેદન. પાંચ હજાર લઈ ખાતર ભરેલી ગાડીઓ આપી દેવાય છે તેવું ચેરમેને જણાવ્યું. પ્રાઇવેટ વાળાને ખાતર આપી દેવામાં આવે છે, લાગતા વળગતાને ખાતર આપી દેવાય છે. આઠ ઓક્ટોબર પછી યુરિયા ખાતર નથી મળ્યું તેવું ચેરમેને જણાવ્યું.
મારી મંડીની અંદર આઠ દસ પછી ખાતર મળેલ નથી. એનપીકે કે યુરિયા કુમકોની પણ એક પણ ગાડી નથી આવી, ઇફકો વાળાની પણ કોઈ પણ ગાડી નથી આવી. અમારા બીએલઓ બધા મોકલેલી છે, અમે ડ્રાફ્ટ કાઢેલા છે. આ લોકો દબાઈ રાખે છે. મંડળીઓમાં પ્રાઇવેટ વાળાઓને ખાતર આપી દે છે પાંચ પાંચ હજાર રૂપિયા લઈને, પ્રાઇવેટ વાળાને પાંચ પાંચ હજાર લઈને ગાડીઓ આપે છે અને મંડળીઓને ખાતર આપતા નથી. અને બહુ મેં મારા કર્મચારીઓ સેક્રેટરી પર રૂબરૂ જઈને આવ્યા. હિંમતનગર ખાતે રેન્ક લાગી ગઈકાલે, એમાં પરમ દિવસ ફોન કર્યો તો કે તમારી ગાડી કાલે ભરાઈ જશે. તો સેક્રેટરી ગયો એટલે કે ભાઈ કોટો પૂરો થઈ ગયો, આવતા અઠવાડિયે એમ તમને મળશે. આ રીતની ખોટી ડીએલઓ દબાઈ રાખે છે અને લાગતા વળગતા હોય ખાતરની ગાડીઓ આપી દે છે.
પ્રાઇવેટની અંદર અત્યારે ખેતી કરી છે. મેં પહેલાં ડીએપી વગરની ખેતી કરી, અત્યારે યુરિયા વગરની ખેતી ઊભી છે. હવે પહેલું પાણ આપવાનું છે પણ યુરિયા મળતું નથી. એમાં પ્રાઇવેટમાં વેપારીઓને બધા જ આપે છે પણ એ ચારસો રૂપિયા થેલી આલે છે. ત્રણસો બસો એંસીની સિત્તેરની સડસઠની થેલી છે, એના ત્રણસો રૂપિયા કઈ રીતે મારે આપવા? અને જેના બે વીઘો પાંચ વીઘો એ તો ગમે તેમ કરે, પણ જેને વીસ વીઘોની જમીનમાં વાવેતર હોય અને જેને ચાલીસ થેલીની યુરિયાની જરૂર હોય એ કઈ રીતે લાવી શકે?
અને આ સરકારમાં એવો નિયમ છે કે ભાઈ ખાતર જો ચૂંટણી હોય મોકલી દેવાનું, બાકીના રાજ્યોમાં ભલે જે થવું હોય થાય. આજ સુધી પ્રાઇવેટમાં અત્યારે હાલ પ્રાઇવેટમાં દરેક દુકાન ઉપર ખાતર મળે છે અને એટલું શોષણ છે ખાતરમાં કે બીજી કંપનીઓના ખાતર યુરિયા હાથી વળગાડવામાં આવે, જેથી સરકારનો આમાં એવું લાગે છે કે કોઈ હાથ હોય એવું લાગે છે અને ખેડૂતોને બિલકુલ ગરીબ કરી દેવાની પ્રથા થઈ થઈ રહી છે આજે ગુજરાતમાં. અને સરકારને ધ્યાન દોરું છું કે ભાઈ આજ પછી ખેડૂત હવે ખેતી કરવા તૈયાર નથી. અમે સ્વૈચ્છિક જમીન સરકારને આપવા તૈયાર છીએ કે અમારે ખેતી કરવી જ નથી હવે, અને અમને બીજી કોઈ રોજગારી આપવામાં આવે.
પ્રાઇવેટની અંદર અત્યારે ખેતી કરી છે. મેં પહેલાં ડીએપી વગરની ખેતી કરી, અત્યારે યુરિયા વગરની ખેતી ઊભી છે. હવે પહેલું પાણ આપવાનું છે પણ યુરિયા મળતું નથી. એમાં પ્રાઇવેટમાં વેપારીઓને બધા જ આપે છે પણ એ ચારસો રૂપિયા થેલી આલે છે. ત્રણસો બસો એંસીની સિત્તેરની સડસઠની થેલી છે, એના ત્રણસો રૂપિયા કઈ રીતે મારે આપવા? અને જેના બે વીઘો પાંચ વીઘો એ તો ગમે તેમ કરે, પણ જેને વીસ વીઘોની જમીનમાં વાવેતર હોય અને જેને ચાલીસ થેલીની યુરિયાની જરૂર હોય એ કઈ રીતે લાવી શકે?
ખાતરની ખાસ જરૂર છે યુરિયાની અને ડીએપીની જરૂર હતી, એ વખતે અમને મળ્યું નહીં. મેં અગિયાર વીઘામાં ઘઉંનું વાવેતર કરેલું છે. અગિયાર વીઘામાં મારે અત્યારે આજે ખાતરનો અત્યારે લગભગ વીસ બોરીની જરૂર છે, પણ ખાતર મળતું નથી. અમે અહીંથી આવીને અહીંથી ત્યાં દોડાદોડ કરીએ છીએ, પણ કાળા બજારી આ ખાતરના પૈસા ડબલ લઈ લે છે અને અમને ખાતર આ મંડીમાંથી મળતું જ નથી, તો પછી અમારે શું કરવું? અમારો પાક નિષ્ફળ જશે, એનો જવાબદાર કોણ? આ સરકાર લેશે જવાબદારી કે પછી સરકાર આપશે એમને વળતર?